મારું નામ છે રાઠવા શંકરભાઈ અજલાભાઈ. અમારું ગામનું નામ છે પાંધરવાંટ છે, તાલુકો જિલ્લો છોટાઉદેપુર, મુકામ પોસ્ટ પાંધરવાંટ. હવે આ દેવોની પેઢી એટલે દેવો દેવોની મેં બદલવાના, પણ દેવોનું સ્થાન એ વર્ષો જૂનું. અમારા ગામમાં એકસો અગિયાર વર્ષના કાકા બી છે, પણ એને બી નહીં મેં ખબર કે કેટલા વર્ષ પહેલાં દેવોની પેઢી બદલેલી એવું. એટલે દેવો નહીં બદલેલા, એની પેઢી જે તે જગ્યાએ એનું ઘોડા ઢાબુ છે, પછી એને જાતેરો છે, એની જગ્યાએ જમીન દોસ્ત થઈ ગયેલું. એટલે એના માટે અમારા ગામમાં આગેવાનો ભેગાથી બે ચાર વર્ષ પહેલો અગાઉ વાતો શરૂ થતેલી, પણ કોઈ હા ના હા ના કર્યા. અમે અમારે ચાર મહિના નીકળી ગયા. ચાર મહિના નીકળતા બાદ આજે દસમા મહિનાની વીસ તારીખ પછી અમારી વાતો શરૂ થઈ. સો સો મિટિંગો કરી. મિટિંગો કર્યા પછી બળવા બળવાન તો એ હર દેવો પડી ઉતારી ગોંદરાજે ડાબી બીજે દેવ બીજે દિવસે હર પોંચ ઠેકોને ફેરા. પહેલાં તો ગમે ચીમા બળવાન ત્યાં ઉતારે જોડાયું. બીજી વખત વિનુભાઈ ઓસલાભાઈ બળવા એ ખજુરિયાના છે ભાઈ, એને ત્યાં પણ જોડાયું. એક કનાસનો બળવો છે એને પણ જોડાયું, અથવા એક ગોંઠિયાનો પણ બળવો છે એને પણ જોડાયું, સિંગલાનો પણ છે બનેવી એને પણ જોડાયું. પછી બધા નક્કી કરવામાં આવ્યો ગ્રામજનો કે આપણે વિનુભાઈને બોલાવીએ. વિનુભાઈને બોલાવીએ અમે. એટલે વિનુભાઈને બોલાવ્યા પછી અમારે એક ગોંદરાજ છે, ગોંદરાજે ભેગા મળી અને કહાલો કાઢવામાં આવ્યો. કહાલો કાઢવામાં આવ્યો એટલે આખા ગામનું હાથવાની ધન દોલત ભેગું કરીને ખોરે ખોરે બારે બારે ફેર્યા. એ કહાલો કાઢી પછી નદી બાજુ એને પધરાયું, નદી બાજુ. પછી ફાળો નક્કી કરવામાં આવ્યો, કિલો કિલો ફાળો છે, ચાર ચાર હજાર રૂપિયા એક ચૂલે, ત્રણસોથી ઉપર ચૂલા છે અમારા ગામમાં, એ હર કોઈ નાતના ત્રણસોથી ઉપર છે. એટલે ચાર હજાર તમામ ગામના ભાઈઓ બહેનો એ અમને સહકાર આપ્યો છે, ફાળો આપ્યો છે, તમામ પ્રકારે કોઈ પણ નાનું મોટું કામ હાજર રહ્યા. એટલે કોઈ કોઈ એવું તેવું છે નહીં. અને એટલે પછી આ બાવીસ તારીખે ઘોડા લેવામાં આવ્યા. બાવીસ તારીખ પછી અમે છવ્વીસ તારીખે નોતરો કર્યો. નોતરો કર્યા પછી અઠ્ઠાવીસ તારીખથી ઘોડા બહાડવાનું શરૂ કર્યું, ઘોડાને જાતે રહો જાતે રહો. એટલે અઠ્ઠાવીસ તારીખે અમારે પોંચ દેવ બહેલા. પછી બીજે ઓગણત્રીસ તારીખે રજા હતી, એટલે પછી ત્રીસ તારીખથી પાછા શરૂ કરવામાં આવ્યા. એટલે ત્રીસ તારીખથી આજે બીજી તારીખથી અમારે પોંચ દેવ પોંચ દાડા લાગ્યા આ દેવો બહારતે. ગમે એકસો ને બેતાલીસ દેવોનું ટાર્ગેટ હતું, એના બદલે આઠ દેવ બીજા વળવાને ધૂનવાથી ધૂનવાથી આઠ દેવ બીજો વધારે નીકળ્યા, એટલે એની બધી પાછી તૈયારી કરવી પડી. પછી બાકીના પ્રથમ પ્રથમ આ ગામનો ભીમસાનાથનો એક ખત્રી હતો, એની પણ એક પથ્થર મેં આ ગામના જ કારીગરો ગામના જ કારીગરો એની મૂર્તિ બનાવી. બીજી એક કાળુ પટેલ કરીને, કાળુ પટેલ એ ઓરિયોનો ખત્રી હતો, એને એની પણ એક મૂર્તિ બનાવવામાં આવેલી છે. પછી રાજા રાજા પણ આ જ ગામના હતા, એ ગામના ડોમરિયોનાથના હતા, એટલે એને પણ મૂર્તિ બનાવીને જો નિહાર નિહાર છે ટોકીની બાજુમાં પધરાવવા આવેલી છે. અને કાળુ પટેલની મૂર્તિ છે એ ગોમે એક બીજો ખત્રી જેનો બાપે છે ત્યાં પધરાવવામાં આવેલી છે. એટલે આ અને એક એ વગર માથાનો છે, એ પણ ગોમે તો વચ્ચે પધરાવેલો છે. એટલે એ આ તેન દેવો પધાર્યા, પધરામણી કરી, એ દેવો આખા સર્વોપરી આખા ગોમના છે. ગોમની જે તે સમયે એ આ લોકો સ્થાપના કરેલી. આ ગોમનું નામ છે રાજાનું પાદરું હતું, એટલે રાજા આ પાદરવંટ તરીકે આને ઓળખાતું હતું. અને આજુબાજુ આ ગોમડો છે, એટલે રાજા આ આ ગામના પટેલને અમીન પટેલ ગણાવવામાં આવેલો હતો. જે પાંચ પાંચ તારીખે પાંચ તારીખે આ હસ્તક મેળો ઉજવણી કરવાની છે. તમામ ભાઈઓ તથા બહેનો હાજર. આ આ ગામ વતી બધાનો આભાર અને બધાની વિનંતી છે અહીંયા આવવા માટે. હરાજુ હોય કોઈ પણ આ આદિવાસી આપણી સંસ્કૃતિ કહેવામાં આવે, એના માટે આ ઉજવવાનું છે. બધાના જોહાર આમંત્રણ.
જય જોહાર, જય આદિવાસી.
જય જય જોહાર, જય આદિવાસી.